મિત્રો, આપની પાસે આપના સિસ્ટમમાં જે કાંઈ ચિત્રો સેવ કરેલા છે એ ચિત્રો સિવાય અન્ય કોઈ ચિત્રો ઉમેરવા માંગતા હોય તો MS Word આપને સુવિધા આપે છે ક્લિપ આર્ટની. ઇન્સર્ટ મેનુમાં અહીંયા ક્લિપ આર્ટ આપ જોઈ શકો છો. એમના ઉપર ક્લિક કરવાથી જમણી બાજુ આ રીતે નવું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં સૌ પ્રથમ લખેલું છે search for blank space white, આપ જોઈ શકશો. એમની સામે લખેલું છે ગો. તો અહીંયા સીધું આપ ગો ઉપર ક્લિક કરશો તો ક્લિપ આર્ટના જેટલા પણ ચિત્રો છે એમનું કલેક્શન, બધા ચિત્રો આ રીતે આપ જોઈ શકશો. ઘણા બધા ચિત્રો છે, એ બધા ચિત્રો આપની સામે ડિસ્પ્લે થશે. આ રીતે આપ અહીંયાથી આપની અનુકૂળતા મુજબ જે પણ ચિત્ર લેવા માંગતા હોય તેમના ઉપર એક ક્લિક કરતાની સાથે ચિત્ર ત્યાં આવી જશે. આ સિવાય આપ કોઈ સ્પેસિફિક ચિત્રો લેવા માંગતા હોય, દાખલા તરીકે હું અહીંયા સર્ચ ફોર લખેલું છે ત્યાં ટાઈપ કરું છું કોમ્પ્યુટર, ત્યારબાદ ગો ઉપર ક્લિક કરું છું તો કોમ્પ્યુટરને લગતા ક્લિપ આર્ટ્સ આપની સામે દેખાશે. જે ક્લિપ આર્ટ આપ એડ કરવા માંગતા હોય એમના ઉપર એક ક્લિક કરવાથી એ ક્લિપ આર્ટ આપની ફાઇલમાં સીધું જ એડ થઈ જશે. આ ક્લિપ આર્ટની ચારે બાજુ જે આપ રાઉન્ડ સર્કલ જોઈ શકો છો ત્યાંથી આપ ડ્રેગ કરીને આ રીતે આની સાઇઝ નાની મોટી કરી શકો છો આ રીતે. ત્યારબાદ નેક્સ્ટ આપણે વાત કરીએ ઇન્સર્ટ મેનુમાં ક્લિપ આર્ટની બાજુનું આઇકન છે શેપ્સ. તો અહીંયા ક્લિક કરવાથી આપણને વિવિધ પ્રકારના શેપ જોવા મળશે. આપ જે શેપનો આપની ફાઇલમાં આપની અનુકૂળતા પ્રમાણે ઉપયોગ કરવા માંગતા હોય એ શેપ ઉપર ક્લિક કરવાથી અહીંયા આપને આ રીતનું આપના પોઇન્ટરનું નિશાન ચેન્જ થતું જોવા મળશે. એ બતાવે છે કે આપ જ્યાં પણ આ શેપ મૂકવા માંગો છો ત્યાં ક્લિક કરી ડ્રેગ કરો. આ રીતે આપનું આ શેપ છે એ ડ્રેગ જેવું આપ ક્લિક છોડશો એટલે આ રીતે આપનો શેપ ત્યાં સેટ થઈ જશે. હવે આ શેપમાં જો આપ કલર દ્વારા ઇફેક્ટ આપવા માંગતા હોય તો અહીંયા શેપ સ્ટાઇલ એવું લખેલું છે, જેમના પર આપ જેવું આપ પોઇન્ટર લઈ જશો તો સીધું આપણને પ્રિવ્યુ પણ જોઈ શકશે. એ સિવાય વધારે સ્ટાઇલ આપ આપવા માંગતા હોય તો અહીંયા ક્લિક કરવાથી મોરમાં વધુ શેપની સ્ટાઇલ આપ જોઈ શકશો, જેના પર આપ એક ક્લિક કરતાની સાથે જ એ સીધું ત્યાં એ પ્રમાણે સેટ થઈ જશે. હવે આપ જોઈ શકો છો કે આ શેપની ચારે બાજુ ડોટ ડોટ કોર્નર ઉપર પણ છે અને વચ્ચે પણ છે, હવે મતલબ કે આ શેપ સિલેક્ટ થયેલું છે. હવે જેવું આપ બહાર ક્લિક કરશો એટલે આ ડોટ જતા રહેશે. ફરી પાછું એની ઉપર ક્લિક કરવાથી ડોટ્સ આવી જશે અને ઉપર ખાસ ડ્રોઈંગ ટૂલ્સ આપ જોઈ શકશો, આ બધા ટૂલ્સ પણ આવી જશે. બહાર ક્લિક કરવાથી આ ડ્રોઈંગ ટૂલ્સ પણ જતા રહેશે. ફરી પાછી એમના ઉપર ક્લિક કરવાથી આ ટૂલ બાર છે એ આપ જોઈ શકશો. ઇનકેસ ક્યારેક એવું બને કે જો આપ ઉપરના કોઈ મેનુમાં ક્લિક કરશો તો ફરીવાર આ ટૂલ બાર્સ જોવા મળશે નહીં, તો એવા સમયે શેપ ઉપર એક ક્લિક કરો અને ડ્રોઈંગ ટૂલ્સ અહીંયા લખેલું છે, એમના ઉપર ક્લિક કરવાથી આ ડ્રોઈંગ ટૂલ બાર્સ આપણને પાછું જોઈ શકાશે. હવે આ સિવાય આ શેપને આપના મનપસંદ કલર આપવા માંગતા હોય તો અહીંયા ઓપ્શન છે શેપ ફિલ, એમના ઉપર ક્લિક કરવાથી આપણને વિવિધ પ્રકારના કલર્સની ચોઈસ મળશે, જેમાં આપ આપની પસંદગીના કલરનો આપી શકો છો. આ રીતે આપણને કોઈ પણ એક કલર આપી શકો છો. હવે આપના આ જે શેપ્સ છે એમની અંદર જો આપ કોઈ લખાણ લખવા માંગતા હોય તો એમના ઉપર રાઈટ ક્લિક કરો, ત્યારબાદ એમાં ઓપ્શન છે એડ ટેક્સ્ટ. આ રીતે આપ ત્યાં ત્યારબાદ કોઈ પણ લખાણ છે એ લખી શકો છો આ રીતે. ત્યારબાદ શેપ ફિલમાં એના પછીનું ઓપ્શન છે મોર ફિલ કલર્સ. ત્યાંથી વધારાના કોઈ પણ આપ અનુકૂળતા પ્રમાણેના કલર છે એ ફરીથી આપી લઈ શકો છો. શેપ ફિલમાં નેક્સ્ટ એના પછીનું ઓપ્શન છે પિક્ચર્સ, કે આપને પસંદ કરેલ શેપમાં બેકગ્રાઉન્ડમાં કોઈ પિક્ચર એટલે કે ચિત્ર રાખવા માંગતા હોય તો અહીંયા ક્લિક કરી આપના સિસ્ટમમાં જ્યાં પણ આ ચિત્ર પડેલું છે, દાખલા તરીકે અહીંયા આ ચિત્ર ઉપર ક્લિક કરી ઇન્સર્ટ ઉપર ક્લિક કરવાથી આ ચિત્ર છે બેકગ્રાઉન્ડમાં આપના શેપમાં સેટ થઈ જશે. નેક્સ્ટ ત્રીજું શેપ ફિલમાં ઓપ્શન છે ગ્રેડિયન્ટ. તો આપ જોઈ શકો છો કે આ પ્રમાણે કલર્સના વેરિએશન આપ અહીંયાથી સેટ કરી શકો છો. આ રીતે કોઈ પણ આપની પસંદગી અનુસાર આપ વેરિયસ છે સેટ કરી શકો છો. એના પછીનું ઓપ્શન છે ટેક્સચર. ટેક્સચરમાં પણ આપણને આ રીતે વિવિધ પ્રકારના સ્ટાઇલ્સ છે એ જોવા મળશે, જેમાં આપની અનુકૂળતા પ્રમાણે આપની પસંદ પ્રમાણે કોઈ પણ એક ટેક્સચર પર ક્લિક કરતાની સાથે જ આ ટેક્સચર છે એપ્લાય થઈ જશે. નેક્સ્ટ એમના પછીનું શેપ ફિલમાં જ લાસ્ટ ઓપ્શન છે પેટર્ન. તો પેટર્ન ઉપર ક્લિક કરવાથી આપણને આ પણ ચોઈસ મળશે કે આપણે જે શેપ પસંદ કરેલ છે એમાં પણ બારીકાઈથી આપ કોઈ પેટર્ન આપવા માંગતા હોય તો એ પેટર્ન છે આપ આપી શકો છો. આ રીતે અત્યાર સુધી આ શેપમાં જેટલા પણ ફેરફારો કરેલા છે એ ફેરફારો આપ દૂર કરવા માંગતા હોય તો શેપ ફિલમાં જઈને એના ઉપર ઓપ્શન છે નો ફિલ ઉપર ક્લિક કરવાથી આ જે શેપના કલર છે એ જતા રહેશે. ત્યારબાદ ઓપ્શન છે શેપ આઉટલાઇન. શેપ આઉટલાઇન બીજા નંબરનો ઓપ્શન છે, એમના ઉપર ક્લિક કરવાથી આ જે શેપ છે એમની આઉટલાઇન એટલે કે બોર્ડર આપ કલરને પસંદ કરી શકો છો. એ સિવાય આ આઉટલાઇનની જે જાડાઈ છે બોર્ડરની, એ જાડાઈ પણ આપની પસંદ અનુકૂળતા પ્રમાણે અહીંયાથી આપ સેટ કરી શકો છો.
ત્યારબાદ ઓપ્શન છે ચેન્જ શેપ. આ જે શેપ આપણે પસંદ કરેલું છે એ શેપનો આપ ફરીવાર જો આકાર ચેન્જ કરવા માંગતા હોય તો અહીંયાથી એમનો આકાર પણ આપ ચેન્જ કરી શકો છો. એના પછીનું નેક્સ્ટ ઓપ્શન છે શેડો ઓપ્શન, એટલે કે પડછાયો. આ શેપમાં આપ આપણી પસંદગી અનુસાર વિવિધ પ્રકારના શેડોઝ સેટ કરી શકો છો. અહીંયા આપ પ્રિવ્યુમાં પણ બેકગ્રાઉન્ડ આપ જોઈ શકો છો. જે રીતે આપ સેટ કરવા માંગતા હોય તે રીતે આપ શેડો સેટ કરી શકો છો. એમના પછીનું જે આઇકોન છે એ શેડોને આપ આપણી રીતે કસ્ટમાઇઝ પણ કરી શકો છો, જે રીતે આપણે લેવા માંગો હોય તે રીતે. નેક્સ્ટ ઓપ્શન છે 3D effects. એમના ઉપર ક્લિક કરવાથી આપને વિવિધ 3D સ્ટાઇલમાં આ શેડો જોવા મળશે. જે રીતે આપ સેટ કરવા માંગતા હોય તે રીતે આપ એમના ઉપર ક્લિક કરશો. ક્લિક કરતાની સાથે જ એ રીતે સેટ થઈ જશે. 3D ઇફેક્ટની બાજુમાં આ જે ઓપ્શન છે એ આપ એ રીતે એને કસ્ટમાઇઝ પણ કરી શકો છો. એ ઇફેક્ટમાં આ જે શેપ છે, જે રીતે જે એંગલથી આપ રાખવા માંગતા હોય એ રીતે આપ અહીંયા લેફ્ટ રાઈટ અપ ડાઉન પણ આપ કરી શકો છો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, www.pgondaliya.com. હવે પછીના મારા આ પ્રકારના વિડીયોમાં આપની જાહેરાત આપવા માટે સંપર્ક કરો આપેલા નંબર પર.